પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું હતું કે વૈશ્વિક વિક્ષેપો અને અનિશ્ચિતતાઓ છતાં ભારત સતત પ્રગતિ કરી રહ્યું છે. આજે સવારે ગ્રેટર નોઈડામાં ઉત્તર પ્રદેશ આંતરરાષ્ટ્રીય વેપાર પ્રદર્શનનું ઉદ્ઘાટન કરતા પ્રધાનમંત્રી મોદીએ જણાવ્યું હતું કે આ વિક્ષેપો દેશને અવરોધતા નથી, પરંતુ નવી દિશા અને તકો પ્રદાન કરે છે. તેમણે જણાવ્યું હતું કે આ વિક્ષેપો વચ્ચે ભારત આગામી દાયકાઓ માટે તેનો પાયો મજબૂત કરી રહ્યું છે અને રાષ્ટ્રના સંકલ્પ આત્મનિર્ભર ભારતના મંત્રને મૂર્ત સ્વરૂપ આપે છે. પ્રધાનમંત્રી મોદીએ ભારપૂર્વક જણાવ્યું હતું કે ભારતે આત્મનિર્ભર બનવું જોઈએ. અંગે તેમણે જણાવ્યું કે સરકાર મેક ઇન ઇન્ડિયા પર ધ્યાન કેન્દ્રિત કરી રહી છે અને ચિપ્સથી લઈને ચિપ્સ ભારતમાં બનાવવાનો હેતુ રાખે છે.
दूसरों पर निर्भर होने से ज्यादा व्यवस्था कोई और हो ही नहीं सकती। बदलती हुई दुनिया में जो देश जितना ज्यादा दूसरों पर निर्भर रहेगा, उसकी ग्रोथ उतनी ही कॉम्प्रोमाइज रहने वाली है। और इसलिए भारत जैसे देश को किसी पर निर्भर रहना अब मंजूर नहीं है। इसलिए भारत को आत्मनिर्भर बनाना ही होगा। हर वो प्रोडक्ट जो हम भारत में बना सकते हैं, वो हमें भारत में ही बनाना है।